નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મહત્વના સમાચાર. રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની હડતાલનો મામલો આજે ઉગ્ર બન્યો. રાજુલા શહેરના હિતમાં નગરપાલિકા દ્વારા અન્ય એજન્સીને સફાઈની કામગીરી સોંપવામાં આવતા આજે હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓએ ઉગ્ર બન્યા હતા. સફાઈ કરી રહેલી એજન્સીના માણસો પાસેથી હડતાલ ઉપર રહેલા સફાઈ કામદારો દ્વારા સાવરણાઓ આંચકી લેવામાં આવ્યા હતા. આજે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મુખ્ય બજારમાં સફાઈ શરૂ કરવામાં આવી હતી, ત્યારે હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓ દ્વારા આ કામગીરી અટકાવવામાં આવી હતી. ફરીવાર સફાઈ કામદારો કામગીરી અટકાવવા પહોંચ્યા હતા, ત્યારે એએસપી જયવીર ગઢવી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. કામગીરી અટકાવનાર સફાઈ કામદારોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા. અંદાજિત ચાલીસ કરતાં પણ વધુ સફાઈ કામદારોને ડિટેન કરવામાં આવ્યા. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ સફાઈ કામદારોને ડિટેન કરીને રાખવામાં આવ્યા. સંપૂર્ણ રાજુલા શહેરની સફાઈ પોલીસ બંદોબસ્ત વચ્ચે સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવી. ત્યારે હવે વાત છે આ સફાઈ કામદારોની. આ હડતાલને આજે ચાર દિવસ થયા છે, ત્યારે બીજી એજન્સી કામ કરી રહી છે. ત્યારે હવે આ હડતાલનો મામલો ક્યાં પહોંચશે તે નક્કી નથી. જોકે સફાઈ કામદારોના આગેવાનોના આ સમાચાર મળતા રાજુલા દોડી આવ્યા હતા. હવે સફાઈ કામદારોના આગેવાનોના જણાવવા મુજબ હવે સતત ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. ત્યારે હવે જોવાનું એ છે કે રાજુલા નગરપાલિકા દ્વારા આ સફાઈ ઝુંબેશ પોલીસના બંદોબસ્ત વચ્ચે શરૂ રાખવામાં આવશે કે પછી આ હડતાલ કરતા સફાઈ કામદારો સાથે સંકલન કરીને સમાધાન કરવામાં આવશે. ત્યારે સમગ્ર રાજુલા શહેરની નજર આ હડતાલ ઉપર છે. હવે જોવાનું એ છે કે શું થશે. ત્યારે આવો જોઈએ આ સફાઈ કામદારના આગેવાને આ બાબતે શું જણાવ્યું.
ખરેખર જો વાલ્મિક સમાજના સફાઈ કામદારો દિવસ ચારથી આંદોલન કરી રહ્યા હોય અને તે નગરપાલિકાની જે છાવણી છે, જે આંદોલનની છાવણી છે, ત્યાં જતા હોય, ત્યાંથી પોલીસ દ્વારા તેને અટકાવવામાં આવ્યા છે. અને આ પૂરેપૂરું ભાજપની જે તાનાશાહી છે, ભાજપે અને ચીફ ઓફિસરશ્રીએ પોલીસને આગળ કરીને આ સમાજની બહેનોને અને નાના નાના આઠ આઠ નવ નવ વર્ષના બાળકોને લઈને આંદોલન ખાતે પહોંચી રહ્યા હતા, તો અધવચ્ચેથી અટકાયત કરવામાં આવી છે. આ ખૂબ એક દુઃખદ ઘટના છે કે આ લોકોને જે જેનો હક માંગે છે, જે જેના અધિકાર માંગે છે, તે લોકોને દબાવવાનો પ્રયત્ન કર્યો છે અને આંદોલનને ખતમ કરવાનો પ્રયત્ન છે. આ લોકો નગરપાલિકા પાસે કાંઈ મોટી કાંઈ રકમ નથી માંગતા, માત્ર ને માત્ર જે લઘુત્તમ વેતન ચાલતું હોય ને જે પૂરા દિવસમાં કામે રાખવાના હોય એ જ માંગે છે. પણ છતાંય પણ આ નગરપાલિકાના સત્તાધીશોના શાસન દ્વારા પોલીસને આગળ કરીને આ કામદારોને ડરાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ કામદારોને ભડકાવવાનો પ્રયત્ન કર્યો છે.
રાજુલા નગરપાલિકામાં જે સફાઈ કર્મચારીઓ છે તેમને પંદર પંદર દિવસના વારાની પ્રથા ચાલુ હતી અને ઝેરાવના વિરોધમાં સફાઈ કામદારો દ્વારા આંદોલન કરવામાં આવેલું હતું અને એમને આંદોલનમાં પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવેલું હતું. આજે જ્યારે રાજુલા નગરપાલિકા દ્વારા બહારથી કામદારો બોલાવી અને સફાઈની કામગીરી ચાલુ કરવામાં આવેલી, ત્યારે આમાંથી જે અમુક લોકો છે તેમણે આવીને સફાઈની કામગીરીની વચ્ચે અડચણ રૂપ અડચણ કરી હતી. તો આજે રૂપ લોકો અડચણ કરતા હતા એટલે આશરે ચાલીસ જેટલા લોકોને ડિટેન કરવામાં આવેલા છે અને પોલીસ પ્રોટેક્શનની અંદર રાજુલા નગરપાલિકામાં સફાઈની કામગીરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવેલી છે.